તરફ આગળ વધીએ, vadodaraની વાત કરવી છે. vadodaraમાં વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી પર વહી રહી છે. જી હા, vadodaraમાં વરસાદે વિરામ તો લીધો છે પણ હજુ પાણી ઓસર્યા નથી. નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. પૂર્વ વિસ્તારમાં અનેક સોસાયટીઓમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ટીપી રોડ પર પાણી ભરેલા નજરે ચડી રહ્યા છે. આ સાથે બાપોદ પરિવાર ચાર રસ્તા વિસ્તારમાં પણ પાણી છે. આજવા વાઘોડિયા રોડ પર પણ પાણી ભરાયા છે. ડભોઈ રોડની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ vadodaraથી લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. આખરે કયા પ્રકારની પરિસ્થિતિ વરસાદના કારણે ઊભી થઈ છે જાણીશું. રવિ, વરસાદે vadodaraમાં વિરામ લીધો છે પણ હજુ પણ દર વખતની જેમ પાણી ઓસર્યા નથી. લોકો દર વખતની જેમ પારાવાર મુશ્કેલીની વચ્ચે જીવી રહ્યા છે. ત્યાંની પરિસ્થિતિ કેવી છે, લોકોની શું વ્યથા છે? સાથે સાથે એ પણ જણાવો કે તંત્રના અધિકારીઓ ત્યાં ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા છે જે કેમ? કેમ કે દર વખતે તો કોઈ જોવા માટે પણ પહોંચતું નથી. આ વખતે શું કઈ અલગ દ્રશ્ય સામે આવ્યા?
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો vadodaraમાં ગઈકાલે નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને તેના કારણે સમગ્ર શહેરમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે વરસાદ બંધ થયાને આજે ચૌદ કલાકથી પણ વધારાનો સમય થઈ ગયો છે, છતાં પણ કેટલાક વિસ્તારોમાંથી પાણી નથી ઓસરી રહ્યા. અત્યારે અમે vadodaraના બાપોદ વિસ્તારમાં છે કે જ્યાં બાપોદ પોલીસ સ્ટેશનની પાછળનો જે આ ભાગ છે ત્યાં તમે જોઈ શકો છો કઈ રીતના હજુ પણ વરસાદી પાણી જે છે તે ભરાયેલા છે. આ જે તમે ક્વાર્ટર્સ જોઈ રહ્યા છો તે પોલીસ પરિવારના ક્વાર્ટર્સ છે કે તેને બિલકુલ પોલીસ પરિવારના લોકોને જ્યાંથી નીકળવાનું થતું હોય તેમને પાણીમાંથી નીકળવું પડે તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ગઈકાલે પૂર જેવી પરિસ્થિતિમાં vadodara શહેર પોલીસ નાગરિકોના ખડે પગે ઊભી રહી હતી અને લોકોને પાણીમાંથી બહાર કાઢ્યા હતા, તેમનું રેસ્ક્યુ કર્યું હતું. પરંતુ હવે પોલીસ પરિવાર માટે કોણ આગળ આવશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે, કારણ કે જો વાત કરવામાં આવે તો અહીંયા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને તેના કારણે પાણી હજુ પણ નથી ઓસરી રહ્યા. આ સામે તમે જે સોસાયટીઓ જોઈ રહ્યા છો તે સોસાયટીની અંદર પણ પાણી છે અને તેના કારણે લોકો પણ ત્યાંથી બહાર નીકળવું હોય તો ખૂબ મુશ્કેલી પરિસ્થિતિમાં તેમને બહાર નીકળવું પડે તે પ્રકારની સ્થિતિ છે. અહીંયા કેટલાક મહિલાઓ જે છે તેઓ અહીંયા પાણીમાં જઈ રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. બેન, તમે અહીંયાથી જ્યારે જઈ રહ્યા છો કેટલું પાણી છે અહીંયા અને કઈ રીતે તમે નીકળી રહ્યા છો? કેટલું પાણી છે?
પાણી તો બહુ જ ભરાયેલું છે ભાઈ.
હમ કેમ કોઈ નિકાલ નથી, પાણી નિકાલની વ્યવસ્થા?
ના, નથી. અહીંયા ગટરે સાફ કરાવી કેટલી વખત પણ નથી, કઈ નિકાલ નથી.
અચ્છા, તો કઈ રીતે તમારા બાળકોને સ્કૂલમાં જવું હોય અથવા તો બહાર નીકળવું હોય શાકભાજી લેવા તો કઈ રીતે જાઓ છો?
ના, અમે નીકળતા જ નથી ભાઈ. આમ પાણી નિકાલ ન થાય ત્યાં સુધી શું કરવાનું એવું છે.
એટલે તમે કઈ રીતે નીકળો છો તો કહો, કેમ કે આટલી બધી.
એ
અત્યારે નીકળાય એવી રીતે.
હા
દૂધ નહીં લેવા જવું હોય તો અમારે માંડ માંડ છોકરાને ઘરે રાખીને જવું પડે છે ભાઈ.
બિલકુલ, તો દૂધ વગેરે પણ લેવા જવું હોય તો છોકરાઓને ઘરે રાખીને જવું પડે તે પ્રકારની સ્થિતિ છે. અને પાણી જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમામ જગ્યા પર પાણી ભરાયેલું છે. નિધિ, મહત્વની બાબત છે કે કોર્પોરેશનના કોઈપણ અધિકારી કે સત્તાધીશો અહીંયા ફરકવા પણ નથી આવ્યા અને અહીંયા જે ખૂબ જ મોટી સંખ્યામાં જે લોકો રહે છે, પોલીસ પરિવારના લોકો રહે છે, તેમને પાણીમાંથી જ તેમના બાળકોને સ્કૂલે મૂકવા જવું હોય તો નીકળવું પડે અથવા તો ઘરની શાકભાજી, દૂધ લેવા જવું હોય તો પણ પાણીમાંથી જ જવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે સવાલ એ જ ઉઠી રહ્યા છે કે ચૌદ ચૌદ કલાક થયા છતાં પણ કેમ vadodara શહેરના પૂર્વ વિસ્તારો જેમ કે બાપોદ, પરિવાર ચાર રસ્તા, ડભોઈ રોડ, વાગડ રોડ, આજવા રોડ, ખોડિયારનગર, આ તમામ સોસાયટીઓમાં જે પાણી ભરેલા છે તેનું નિકાલ કેમ નથી થઈ રહ્યો તે સવાલ નાગરિકો પૂછી રહ્યા છે. નિધિ.
બિલકુલથી રવિ, નજર રાખજો પરિસ્થિતિ પર, ફરીથી આપની પાસે આવીશું. અત્યાર માટે આભાર. તો મેઘાએ કઈ રીતે વડોદરામાં મુશ્કેલી સર્જી છે, વરસાદી પાણી કેવી રીતે આફતના પાણી બની રહ્યા છે, આ દ્રશ્યોમાં આપ જુઓ. vadodara પંથકમાં ભારે વરસાદ.